અરવલ્લીના માલપુર નગરમાં વર્ષોથી પાણીની સમસ્યા હતી. હાલ દર બે દિવસે નગરવાસીઓને પાણી મળે છે. ગામમાં જ એસકે ત્રણ યોજના હેઠળ વધારે ક્ષમતાવાળી ઓવરહેડ પાણીની ટાંકી છે, પરંતુ પૂરતી યોગ્ય પાઇપલાઇનના અભાવે ગ્રામવાસીઓ વર્ષોથી પાણીની સારું આયોજન ઝંખી રહ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા પણ માંગ કરાઈ છે, તે માટે ધારાસભ્ય, તાલુકા પંચાયત અને સરપંચ સતત પ્રયત્નશીલ હતા. ત્યારે ગુજરાત રાજ્ય પાણી પુરવઠા વિભાગ દ્વારા ત્રણ કરોડના ખર્ચે રૂબન યોજના અંતર્ગત નવી પાઇપલાઇન સાથે યોજના મંજૂર થઈ છે. આ યોજનાનું આજે ભૂમિપૂજન કરાયું. ગુજરાત રૂબન યોજના હેઠળ જે વિભાગની ત્રણ કરોડના ખર્ચે મંજૂર થયેલ યોજનાનું આજે માલપુર ખાતે ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજરોજ માલપુર ગ્રામ પંચાયત ખાતે માલપુર રૂરબન પાણીની યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો. માનનીય ધારાસભ્ય શ્રી ધવલસિંહજી ઝાલા સાહેબના અધ્યક્ષ સ્થાને આ પ્રોગ્રામ યોજવામાં આવ્યો અને માલપુરના દરેક ગામને પાણી મળે અને ઘર ઘર દીઠ પાણીની જે તકલીફ વર્ષો સુધી માલપુરમાં હતી તેનો ઉકેલ આવે તે માટે આ યોજના આપવા બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો તેમજ તમામ ભાજપની સરકારનો ખૂબ ખૂબ આભાર. અને હવે માલપુર ગામનું જે સ્વપ્ન હતું કે ઘરે ઘરે પાણીના નળમાં પાણી આવે તે હવે પૂરું થશે અને આ કામમાં સહયોગ કરવા બદલ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ હોદ્દેદારોનો તેમજ ધારાસભ્ય સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.